બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે માં અન્નપૂર્ણાના વ્રતની વિધિ અને કથા વિશે. આ વ્રત માગસર સુદ છઠના દિવસથી શરૂ કરવામાં આવે છે. વ્રત કરનાર વ્યક્તિએ સવારે નાય ધોઈ ધૂપ દીપ કરી માતાજીનું પૂજન કરવું, ત્યારબાદ કથા વાર્તા સાંભળવી, એકવીસ દિવસ સુધી એકટાણું કરવું. આ વ્રતમાં દોરાની એકવીસ શેરો લઈને તે શેરોને એકવીસ ગાંઠો મારવી અને પછી વ્રત કરનારને જમણા હાથે એ દોરો બાંધવો. વ્રત પૂરું થયા પછી તેની ઉજવણી કરવી અને યથાશક્તિ બ્રાહ્મણને દાન આપવું. આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે છે, દરિદ્રને ધન મળે છે, મૂર્ખને વિદ્યા મળે છે અને વાંજિયાને પુત્રની પ્રાપ્તિ થાય છે. આમ માં અન્નપૂર્ણાના આશીર્વાદથી આપણી સઘળી મનોકામના પૂર્ણ થાય છે. પ્રાચીન સમયની વાત છે. કાશીનગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ જટાશંકર અને બ્રાહ્મણીનું નામ ગંગા હતું. જટાશંકર ખૂબ જ વિદ્વાન અને પ્રભુપરાયણ હતો. તે ખૂબ જ પરિશ્રમ કરતો, પણ ભાગ્યને બળે તેને કંઈ પ્રાપ્ત થતું ન હતું. ઘણીવાર તો પતિ પત્નીને ભૂખ્યા સૂઈ રહેવું પડતું હતું. આથી બ્રાહ્મણ ખૂબ જ કંટાળી ગયો હતો. તે ખૂબ જ વિચારને અંતે પણ કર્મના ખેલ જાણી ન શક્યો. છેવટે પત્નીને આશ્વાસન આપી કહેવા લાગ્યો કે હું બહાર જાઉં છું, બે ત્રણ દિવસે પાછો ફરીશ. એમ કહી જટાશંકર કાશીમાં જ ભગવાન શંકરના મંદિરે જઈ ત્યાગ કરી અને કઠોર તપ આદરી બેઠો. આમ ને આમ ત્રણ દિવસ પસાર થઈ ગયા. બ્રાહ્મણ જટાશંકરની ઉગ્ર તપસ્યા જોઈ ભગવાન ભોળાનાથ ખુશ થયા, પણ તેમણે દર્શન તો ન દીધા, પરંતુ ગેબી અવાજમાં તેમણે ફક્ત આટલું જ કહ્યું, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. બ્રાહ્મણને આમાં કંઈ સમજ ન પડી. તે ઘેર આવ્યો અને પોતાની પત્ની ગંગાને સઘળી વાત કરી અને તેની પત્ની પણ આ સંકેતનો અર્થ કહી ન શકી. આથી બ્રાહ્મણે આડોશી પાડોશીને આ વાત જણાવી. તેના જવાબમાં એક જણે કહ્યું, એલા જટાશંકર, તને ત્રણ દિવસ સુધી કંઈ ખાવાનું ન મળ્યું, તેથી તને અન્નપૂર્ણા અન્નપૂર્ણાના ભણકારા સંભળાઈ રહ્યા છે. આથી બ્રાહ્મણ નિરાશ થયો, પરંતુ તેની પત્ની ગંગાએ તેને આશ્વાસન આપતા કહ્યું, સ્વામી, લોકો ભલે ગમે તે કહેતા હોય, પરંતુ તમારા ઉપર પ્રભુ જરૂર પ્રસન્ન થયા હોય એમ મને લાગે છે. માટે તમે આજે ફરી મંદિરે જાઓ અને ભગવાન શંકરની પ્રાર્થના કરો, તેઓ જરૂર આપણું દુઃખ દૂર કરશે.
પત્નીની આ વાત સાંભળી જટાશંકર ખુશ થયો અને ફરી પાછો મંદિરે આવી ઉગ્ર તપ આદરી બેઠો. ચોથા દિવસે ભગવાન શંકરે પ્રસન્ન થઈ તેને દર્શન દીધા અને કહેવા લાગ્યા કે હે વિપ્ર, તારી ભક્તિ જોઈને હું ખૂબ જ પ્રસન્ન થયો છું. તું અહીંથી પૂર્વ દિશા તરફ જા, ત્યાં માં અન્નપૂર્ણા તારી સઘળી આશાઓ અને મનોકામના પૂર્ણ કરશે. આમ કહી ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા. મહાદેવજીની આજ્ઞા પ્રમાણે જટાશંકર તો પૂર્વ દિશામાં ચાલવા માંડ્યો. થોડેક દૂર ગયા પછી એક સુંદર મજાનું સરોવર આવ્યું. ત્યાં સરોવર કિનારે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી વિધિપૂર્વક કંઈક પૂજા કરી રહી હતી. આ જોઈ જટાશંકરને કુતૂહલ થયું અને તે તેમની પાસે આવીને પૂછવા લાગ્યો, બહેનો, તમે આ શું કરો છો? કોની પૂજા કરો છો? ટોળામાંથી એક સ્ત્રીએ કહ્યું કે ભાઈ, અમે અન્નપૂર્ણા માતાજીનું વ્રત કરીએ છીએ. આ વ્રત સી રીતે કરાય અને તેનાથી શો લાભ થાય તે મને જણાવો, એમ જટાશંકરે પેલી સ્ત્રીને કહ્યું. તેના જવાબમાં પેલી સ્ત્રીએ અન્નપૂર્ણા માતાનું વ્રત ક્યારે થાય, તેનાથી શું લાભ થાય વગેરે વિગતવાર માહિતી બધી જટાશંકરને આપી. જટાશંકરે એ બધી વાતો ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી અને એ જ ઘડીએ પેલી બહેન પાસેથી એકવીસ શેરોની એકવીસ ગાંઠો વાળેલો દોરો લઈ અને પોતાના જમણા હાથે બાંધી માં અન્નપૂર્ણાનું વ્રત લીધું. વ્રત લેવાની સાથે જ જટાશંકરને ગજબના ચમત્કાર થયો અને તે જેવો સરોવરના પગથિયે પાણી પીવા ગયો ત્યાં જ હીરા માણેક મોતી જોવા મળવા. તે બધા તેણે લઈ પોતાની જોડીમાં નાખ્યા અને ત્યારબાદ તે સરોવરમાં ઉતર્યો. ત્યારે પાણીમાં આપોઆપ માર્ગ થવા લાગ્યો. પાણી તેને જરા સ્પર્શી ના શક્યું. પગથિયા પૂરા કર્યા પછી જટાશંકરે જોયું તો સામે જ એને એક મહેલ દેખાણો. જટાશંકર કુતૂહલવશ મહેલમાં જઈ ચડ્યો અને અંદર જઈને જોયું તો સામે જ હીરા જડિત હિંડોળા પર માં અન્નપૂર્ણા ઝૂલી રહ્યા હતા. હજારો લાખો સૂર્યના તેજ પણ જ્યાં ઝાંખા પડે એવો માં અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો હતો. સેંકડો દેવાંગનાઓ તેમની તહેનાતમાં હાજર હતી. કેટલીક અપસરાઓ પહેરો ભરી રહી હતી તો કેટલીક તેમને ચમરો ઢોળી રહી હતી. માં અન્નપૂર્ણા સમક્ષ એ વખતે દેવોના દેવ ભગવાન શંકર ભિક્ષાનું પાત્ર લઈને ઊભા હતા. બ્રાહ્મણ દોડી જઈ સીધો માં અન્નપૂર્ણાના ચરણોમાં આળોટવા માંડ્યો. માં અન્નપૂર્ણાએ બ્રાહ્મણને જોઈ મંદ મંદ હસવા લાગ્યા અને તેને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, હે વત્સ, તારું સર્વ રીતે કલ્યાણ થશે. મારા આશીર્વાદથી તારું સઘળું દુઃખ દૂર થશે. તું હવે સુખેથી તારા ઘરે જા, મારા આશીર્વાદ છે. અને માતાના આશીર્વાદ લઈ બ્રાહ્મણ જટાશંકર પોતાના ઘરે આવ્યો અને તેણે માના આશીર્વાદની સઘળી વાત પોતાની પત્નીને જણાવી. પત્ની પણ આ વાત સાંભળી અને ખૂબ જ રાજી થઈ ગઈ. ત્યાર પછી બ્રાહ્મણ જટાશંકરે પોતાની સાથે લાવેલા હીરા માણેકમાંથી વેપાર શરૂ કર્યો અને પછી તો પૈસો પૈસો અને પૈસો જ થવા માંડ્યો. ખર્ચે એ રીતે જ જોત જોતામાં અઢળક સંપત્તિનો સ્વામી બની ગયો. પતિ પત્ની બંને ખૂબ જ સુખમાં દિવસો પસાર કરવા લાગ્યા અને માં અન્નપૂર્ણાના ગુણ ગાવા લાગ્યા. આમ ને આમ ઘણા દિવસો વીતી ગયા, છતાં પણ બ્રાહ્મણ દંપતીને સંતાન પ્રાપ્ત ન થયું. આથી જટાશંકરની પત્ની ગંગાએ કહ્યું, સ્વામી, આપણું દારિદ્ર્ય દુઃખ તો માં અન્નપૂર્ણાના આશીર્વાદથી દુઃખ દૂર થઈ ગયું છે, પણ સંતાનનું દુઃખ દૂર થતું નથી. માટે હું આપને બીજા લગ્ન કરવા માટે વિનંતી કરું છું. અને આ સાંભળી જટાશંકર વિચારમાં પડી ગયો. છેવટે ખૂબ જ વિચારના અંતે પત્નીના કહેવાથી તેણે બીજા લગ્ન કર્યા. જટાશંકરની નવી પત્ની સદગુણા નામ પ્રમાણે સદગુણ ધરાવતી ન હતી. એ તો અભિમાની અને ક્રોધી સ્વભાવની હતી અને એની જીભ તો જાણે કુવાડો જોઈ લ્યો. થોડા દિવસ પછી માગસર મહિનો આવ્યો એટલે જટાશંકર અને ગંગાએ માં અન્નપૂર્ણાના વ્રતનો આરંભ કર્યો. વ્રત પૂરું થવાને માત્ર ત્રણ જ દિવસ બાકી હતા ત્યાં એક રાત્રે સદગુણાએ પોતાની બાજુમાં સૂતેલા જટાશંકરના હાથે બાંધેલો વ્રતનો દોરો છોડી નાખ્યો. આથી માં અન્નપૂર્ણા કોપાયમાન થયા અને અડધી રાતે ક્યાંકથી આગ લાગી અને એ આગમાં જટાશંકરની સઘળી માલ મિલકત બળીને રાખ થઈ ગઈ. તેમને ખાવાના પણ સાંસા પડવા લાગ્યા. આવા કપરા સંજોગોમાં નવી પત્ની સદગુણા પતિને છોડી પોતાના પિયર ભાગી ગઈ, પરંતુ ગંગાએ પોતાના પતિનો સાથ ના છોડ્યો. તેણે ફરીથી જટાશંકરને માં અન્નપૂર્ણાનું વ્રત કરવા માટે પ્રેરણા આપી. જટાશંકર ફરી પાછો સરોવર પાસે આવ્યો અને માં અન્નપૂર્ણાનું નામ લઈ તેમાં પડતું મૂક્યું, પરંતુ માં અન્નપૂર્ણાએ તેને બચાવી લીધો અને તેને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માગવો હતો ને, હું તને પુત્ર આપેત, પણ તારી એ ફરીવાર પરણવાની શી જરૂર હતી? સારું, જે થવાનું હતું તે થઈ ગયું, જા, હું તને ક્ષમા કરું છું. ફરી પછી સુખ સાહેબી તને મળશે અને મારા આશીર્વાદથી તારી પત્નીને પુત્ર રત્નની પણ પ્રાપ્તિ થશે. માં અન્નપૂર્ણાની કૃપાથી ફરી પાછી જાહો જલાલી આવી અને સમય થતાં તેની પત્ની ગંગાએ એક સુંદર અને નમણા પુત્રને જન્મ આપ્યો. હાથી પતિ પત્નીના આનંદનો પાર ન રહ્યો. ત્યાર પછી બંને જણાએ માં અન્નપૂર્ણાનું આજીવન વ્રત કરવાનો નિયમ લીધો. હે માં અન્નપૂર્ણા, તમે જેમ જટાશંકર અને ગંગાને ફેડા એ રીતે એમાં અન્નપૂર્ણા આ વ્રત કરનારને, આ કથા સાંભળનારને અને દરેક ભક્તોને એમાં તમે ફળજો, તમારા ચરણોમાં એવી પ્રાર્થના છે. તો બાપુ, આ હતો માં અન્નપૂર્ણાના વ્રતની વિધિ અને કથા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.